એટલે કીધું ન એકાકી રમતે દ્વિતીય રે ભયમ ભવતી. આ જીવની દશા કેવી થઈ છે? માણસ એકલો રહી શકતો નથી અને બીજો એને પોહાતો નથી, કારણ કે બે થયા ને એટલે દ્વૈત ભાવ ઉભો છો કે આ મારું કંઈક લઈ જશે, અને એકલો રહે નહીં તો એને આનંદ કરવો છે. એટલે કીધું અદ્વૈત આનંદ દિશે દ્વૈત મિલન મધુર માણો હું ઘનશ્યામ. આ બે પડાનું છે. આપણે અહીંયા કદાચ આવીને એકલા બે શું કરીએ? આ બધા આવ્યા છે તો આનંદ થાય, અને આનંદ છે એ જ પોતાનું સ્વરૂપ છે, અને પોતાનું સ્વરૂપ પોતાની પાસે છે, બહાર નથી. ત્યાં આપણે ડોક્યું પહોંચતું નથી. સંતો કે ભાઈ નિજ ફોન કે નિવાસી એની ખોજ ના કરી, ફોગટ ગુમાવી જિંદગી બહાર ફરી ફરી. આપણને માલમી મળ્યા પણ ક્યારેય આપણે ફરિયાદ ન કરી કે મને આમ થાય છે કે આમ થાય છે, કોઈ દે પૂછ્યું જ નહીં. સદગુરુ મહારાજે આપણને એક ભ્રમ પડ્યો તો ને ભ્રમનો પડદો તોડી નાખ્યો. પડદા હટાયા હે મેરા એક ભ્રમ જાળ કા, દીવાના બના હું પ્રભુ તેરે દીદાર કા. નિરખું હરી હું તને નયન ભરી ભરી, ફોગટ ગુમાવી જિંદગી બહાર ફરી ફરી. એટલે કીધું છે મોટા બ્રહ્માંડમાં મેળ નહીં આવે, તનમાં તપાસી દો તારા. કારણ કે આ મોટું બ્રહ્માંડ છે, આ પિંડ બ્રહ્માંડ છે નહીં, નાનું બ્રહ્માંડ છે. અને ગુરુ મહારાજે એવી પ્યાલી પાઈ છે ને, સદગુરુ લાલે આપી પ્યાલી પૂરણ ભરીને પ્રેમથી, પિતા મારી પ્રીત બંધાણી મારા ઘટમાં ઘનશ્યામની. કારણ કે ગુરુનું વર્ણન હું કરી શકું? વ્યક્તિ ગુરુ નથી, પણ વ્યક્તિની અંદરથી જે એના ગુણો છે ને એ ગુણનો પાર ન પામી શકીએ. જે સંતો થઈ ગયા, ભગવાન થઈ ગયા કે ગમે દેવી દેવતાઓ થઈ ગયા, એને એના ગુણો જ કેળવા છે અને ગુણોથી જગતમાં વ્યાપક છે.
અને જેવા ગુણ કેળવા ને એવા એના નામ રહી ગયા અને નામથી વ્યાપક છે. અને આપણને નામનો જ બોધ મળ્યો છે, પણ આ નામ જેને જાણી લીધું ને એ ખરો બની જાય, એ ખરો બની જાય. પછી કરવા પણ કાંઈ ન રહે અને ચૌદ લોક એના નામે લખાવે. આ તો.